Activity 5. Hunter or Hunted. There was a beautiful lake in a forest. Jungle ma ik sundar Four friends a deer, a crow, a mouse, and a turtle lived there. Tya char mitro. Haran. કાગડો ઉંદર અને કાચબો રહેતા હતા દે મેટ એવરી ડે નિયર ધ લેક તેઓ રોજ તળાવ પાસે મળતા એઝ યુઝ્યુઅલ દે મેટ વન ડે બટ ધિયર વોઝ મિસિંગ કાયમની જેમ એક દિવસ તેઓ ભેગા થયા પણ હરણ ગેરહાજર હતું ફ્રેન્ડ્સ વેર ઇઝ આર ડિયર ડિયર મિત્રો આપણું પ્રિય હરણ ક્યાં છે ડોંટ વરી શી વિલ બી હિયર સુન ચિંતા ન ઇન ટ્રબલ ટુડે આજે કદાચ તે મુસીબતમાં હશે આઈ થિંક યુ આર રાઈટ મને લાગે છે કે તું સાચો છે ઇટ્સ ટુ લેટ બહુ મોડું થઈ ગયું છે શી મે બી ઇન ટ્રવલ તે મુસીબતમાં હોઈ શકે વેલ ડોન્ટ વરી સારું ચિંતા ન કરો આઈ કેન ફ્લાય ઓવર ધ ફોરેસ્ટ હું જંગલની ઉપર ઉડી શકું છું આઈ વિલ ફાઇન્ડ હર આઉટ હું તેને શોધી કાઢીશ વેલ યુ ઇન્ફોર્મ એઝ એઝ યુ હર તું તેને શોધીને તરત જ અમને જાણ કરીશ આઈ વિલ ચોક્કસ હું જણાવીશ ધ ક્રો ફ્લુ ઓવર ધ ફોરેસ્ટ કાગડો જંગલમાં ઉડ્યો હી હર્ડ ધ ડીયર્સ વોઇસ તેણે હરણનો અવાજ સાંભળ્યો હેલ્પ હેલ્પ કેન સમવન હિયર મી મદદ કરો મદદ કરો શું કોઈ મને સાંભળી શકે છે આઈ એમ trapped. હું ફસાઈ ગઈ છું આઈ can't ફ્રી માય સેલ્ફ હું મારી જાતે નીકળી શકતી નથી પ્લીઝ હેલ્પ મહેરબાની ક્રો હર્ડ ધર્સ ક્રાઇસ કાગડાએ હરણના રડવાનો અવાજ સાંભળ્યો તે નીચે આવ્યો હે ફ્રેન્ડ ટ્રેપ્ડ અરે મિત્ર તું કેવી રીતે ફસાઈ ગઈ અ હન્ટર ટ્રેપ્ડ મી એક શિકારીએ મને ફસાવી નો પ્રોબ્લેમ વાંધો નહીં આઈ વિલ ટેલ અવર ફ્રેન્ડ અબાઉટ યુ હું આપણા મિત્રોને તારા વિશે કહીશ વી વિલ ડુ સમથિંગ એન્ડ સેવ યુ ફ્રોમ ધ હન્ટર્સ નેટ અમે કંઈક કરીને તને શિકારીની જાળમાંથી બચાવીશું ધ ક્રો હરેડલી ફ્લ્યુ બેક એન્ડ ઇન્ફોર્મ ધ ફ્રેન્ડ્સ અબાઉટ ડિયર્સ કન્ડિશન કાગડો ઝડપથી પાછો ઉડ્યો અને મિત્રોને હરણની પરિસ્થિતિ વિશે જણાવ્યો ઓ માય ગોડ હાઉ કેન વી સેવ હર હે ભગવાન આપણે તેને કેવી રીતે બચાવી શકીએ આઈ હેવ એન આઈડિયા મારી પાસે એક યુક્તિ છે આઈ વિલ ગો ધેર એન્ડ કટ ધ નેટ હું ત્યાં જઈશ અને ઝાડ કાપીશ ધેટ્સ ગ્રેટ ઉત્તમ છે એન્ડ આઈ કેન ટેક યુ ધેર ફાસ્ટર અને હું તને વધુ ઝડપથી ત્યાં લઈ જઈ શકીશ હે લિટલ ફ્રેન્ડ્સ કમ ઓન હે નાનકડા મિત્ર ચાલ આઈલ ટેક યુ ધેર હોલ્ડિંગ ઇન માય બેક હું તને મારી ચાંચમાં પકડીને ત્યાં લઈ જઈશ આઈ આઈ કુડ ડૂ સમથિંગ આઈ વુડ લાઈક ટુ બી હેલ્પફુલ હું ઈચ્છું કે હું કંઈક કરી શકું હું મદદરૂપ થવા માંગુ છું સ્લોલી એન્ડ સ્ટેડીલી આઈ વિલ રીચ દેર ધીમે ધીમે અને એક ધારી ઝડપે હું ત્યાં પહોંચીશ આઈ વિલ હેલ્પ માય ફ્રેન્ડ હું મારા મિત્રને મદદ કરીશ વિદ ઇન નો ટાઈમ ધ ક્રો એન્ડ ધ માઉસ રીચ ધ પ્લેસ થોડી જ વારમાં કાગડો અને ઉંદર તે જગ્યા પર પહોંચી ગયા દે સો ધ ટ્રેપ્ડ ડિયર તેમણે ફસાયેલા હરણને જોયું ધ માઉસ એટવોન્સ સ્ટાર્ટેડ ટુ કટ ધ નેટ તરત જ ઉંદરે જાળ કાપવાનું શરૂ કર્યું હે બી કેરફુલ અરે સાવચેત રહેજો સી હન્ટર ઇઝ કમિંગ જુઓ શિકારી આવી રહ્યો છે હાઈડ યોર સેલ્ફ છુપાઈ જાઓ એવરી વન હિટ દેમ સેલ્સ ક્વિકલી ઝડપથી સૌ છુપાઈ ગયા દે નોટિસ ધ ટર્ટલ ક્રોલિંગ સ્લોલી તેમણે ધીમે ધીમે ચાલતા કાચબાને જોયો વેર આર માય ફ્રેન્ડ્સ મારા મિત્રો ક્યાં છે આઈ કાંટ સી એની વન હું કોઈને જોઈ શકતો નથી બટ આઈ કેન સી યુ લિટલ ક્રિએચર પણ તું મને દેખાય છે નાનકડા પ્રાણી ધ હન્ટર કોટ ધ ટર્ટલ શિકારીએ કાચબાને પકડ્યો દેન હી લુકડ ફોર ધ ડીયર પછી તેણે હરણને શોધ્યું વર ઇઝ ધ ડિયર હરણ ક્યાં છે ઇવન માય નેટ ઇઝ સ્ટોન મારી જાળ પણ કપાઈ ગઈ છે હિ પુટ ધ ટર્ટલ ઇન હિઝ સેક એન્ડ ઇટ ઓફ તે કાચબાને તેના કોથળામાં મૂકીને લઈ ગયો ઓલ ધ ફ્રેન્ડ્સ કેમ આઉટ ફ્રોમ ધર હાઇડિંગ પ્લેસીસ બધા મિત્રો જ્યાં છુપાયા હતા ત્યાંથી બહાર આવ્યા વી સેવડ વન ફ્રેન્ડ એન્ડ લોસ્ટ વન આપણે એક મિત્રને બચાવ્યો અને એક ગુમાવ્યો

આઈ વિલ lie ડાઉન એન્ડ પ્રિટેન્ડ ટુ બી ડેડ હું સ્થિર સુઈને મરી ગયા હોવાનો ડોળ કરીશ વેન ધ હન્ટર કમ્સ ક્લોઝર આઈ વિલ up એન્ડ સ્ટાર્ટ રનિંગ જ્યારે શિકારી વધુ નજીક આવે હું ઊભા થઈને દોડવાનું શરૂ કરીશ ધ હન્ટર will ચેઝ મી શિકારી મારો પીછો કરશે આર ફ્રેન્ડ માઉસ કેન do ધ રેસ્ટ during that ટાઈમ તે સમય દરમિયાન આપણો મિત્ર ઉંદર બાકીનું કામ કરશે બટ ધીસ કેન બી ડેન્જરસ પણ આ ખતરનાક હોઈ શકે છે ડોન્ટ વરી ચિંતા ન કર આઈ વિલ બી કેરફુલ હું ધ્યાન રાખીશ ધ ડિયર લે ડાઉન હરણ સૂઈ ગયો વેન ધ હન્ટર કેમ દેટ વે ધ ડિયર સ્ટાર્ટેડ રનિંગ જ્યારે શિકારી તે તરફ આવ્યો એટલે હરણે દોડવાનું શરૂ કર્યું ધ હન્ટર થ્રુ ધ સેક એન્ડ રેન આફ્ટર ધ ડિયર શિકારીએ તેનો કોથળો ફેંકી દીધો અને હરણ પાછળ દોડ્યો વિદિન નો ટાઈમ ધ માઉસ કટ અ હોલ ઇન ધ સેક એન્ડ ધ ટર્ટલ કેમ આઉટ થોડા જ સમયમાં ઉંદરે કોથળામાં કાણું પાડ્યું અને કાચબો બહાર આવ્યો ધ ડીયર હિડ હરસેલ્ફ ઇન અ બુશ હરણે પોતાને જાડી ઝાંખડામાં સંતાડી ધ હન્ટર થોટ શિકારીએ વિચાર્યું અ સ્મોલ ટર્ટલ ઇન હેન્ડ ઇઝ બેટર દેન અ બિગ ડિયર ઇન ધ બુશ ઝાડીમાંના મોટા હરણ કરતા હાથમાં નાનો કાચબો વધુ સારો બટ વેન હી કેમ બેક ટર્ટલ વોઝ નોટ દેર ઇન ધો આવ્યો તો તેણે જોયું કે કાચબો કોથળામાં નહોતો અરે રે આજે મેં બંને શિકાર ગુમાવ્યા છે ધીયર એન્ડ ધ ટર્ટલ હરણ અને કાચબો હાઉ ફૂલીશ આઈ એમ ટુડે આઈ હેવ બીકમ ધર પ્રે કેટલો મૂર્ખો છું હું આજે હું તેમનો શિકાર બન્યો ધ ફ્રેન્ડ્સ રિજોઇઝ ધેર વિક્ટ્રી બધા મિત્રોએ તેમના વિજયની ઉજવણી કરી